18 વર્ષ પછી મૃત અવસ્થામાંથી જાગેલા રાહુ, આ ત્રણ રાશિઓને શનિ ગુરુનો ટેકો મળશે. આ ત્રણ રાશિના લોકોએ સાવધાન રહેવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુ, જેને પડછાયો અને ક્રૂર ગ્રહ કહેવામાં આવે છે, તે તેની મૃત અવસ્થામાંથી જાગી રહ્યો છે. તેનો પ્રભાવ 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર ખૂબ જ પીડાદાયક રહેવાનો છે. રાહુનો અંધકાર તે ત્રણ રાશિઓને ઘેરી લેવાનો છે. મિત્રો, તે જ સમયે ત્રણ રાશિઓને શનિ ગુરુનો ટેકો મળશે, જેના કારણે ત્રણ રાશિઓને રાહુ શનિની મહાદશાના પ્રભાવથી તેમના જીવનમાં રાહત મળશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુએ 18 મેના રોજ તેની મૃત અવસ્થામાં કુંભ રાશિમાં પ્રવેશ કર્યો હતો, જેની વ્યાપક અસર 12 રાશિઓ પર જોવા મળી હતી. પરંતુ હવે 2 સપ્ટેમ્બરના રોજ રાહુ શનિની રાશિમાં પોતાની મૃત અવસ્થામાંથી જાગી રહ્યો છે અને તે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના 23મા અંશમાં પ્રવેશ કરશે અને તેની ઊંઘ તૂટી જશે. આ ક્ષણથી તેનો સકારાત્મક અને સામ્રાજ્યવાદી પ્રભાવ દેખાવા લાગશે. આ અસર ફક્ત ક્ષણિક નહીં, પરંતુ 5 ડિસેમ્બર સુધી લાંબા સમય સુધી રહેશે. મિત્રો, 2 સપ્ટેમ્બરના રોજ સવારે 11:50 રાહુ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ પદમાં ગોચર કરશે, જ્યાં તેને ગુરુ અને શનિનો સહયોગ મળશે, કારણ કે જ્યોતિષમાં ગુરુ એટલે કે દેવગુરુને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રનો સ્વામી માનવામાં આવે છે અને રાહુ 18 મેના રોજ શનિની રાશિ કુંભમાં ગોચર કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિ અને રાહુ બંને ખૂબ જ શક્તિશાળી ગ્રહો છે. બંને ક્રૂર છે. શનિને કર્મ, ફળ અને ન્યાયનો કારક માનવામાં આવે છે, જ્યારે રાહુ એક છાયા ગ્રહ છે, પરંતુ કળિયુગમાં તે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. મિત્રો, નવ ગ્રહોમાં શનિ એક ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ છે. તે ધીમી ગતિએ ફરે છે. તેઓ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને શનિની સ્થિતિમાં વ્યક્તિને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે.
વૈદિક જ્યોતિષમાં રાહુને સૌથી રહસ્યમય અને શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે. રાહુને ષડયંત્ર, વિક્ષેપ, બળવો અને જુસ્સો, ઉત્સુકતા, તીવ્ર લાગણીનો ગ્રહ માનવામાં આવે છે અને રાહુ હંમેશા વિરુદ્ધ દિશામાં ફરે છે. રાહુના પ્રભાવને કારણે ખાસ કરીને તેની મહાદશા અંતર્દશામાં વ્યક્તિને અણધારી ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે. બીજી તરફ 2 સપ્ટેમ્બરથી રાહુ તેની મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ તે ત્રણ રાશિઓ પર તેના ખંજરથી હુમલો કરશે અને ત્રણ રાશિઓને શનિ ગુરુનો ટેકો મળશે. મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે રાહુની જાગૃત અવસ્થા કઈ રાશિઓ પર તેમની ઊંઘ છીનવી લેશે અને કઈ ત્રણ રાશિઓ પર શનિ ગુરુનો ટેકો મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ લખો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર 1, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 2 સપ્ટેમ્બરથી રાહુનું મૃત અવસ્થામાંથી જાગૃત થવું સિંહ રાશિના જાતકોના જીવનમાં ઉથલપાથલ મચાવશે. હવે તમારા જીવનમાં એક મોટો વળાંક શરૂ થવાનો છે. રાહુ, જેને ક્રૂર ગ્રહ કહેવામાં આવે છે, તે તમારા પર વિનાશ વેરશે. એટલે કે એવું કહી શકાય કે તે મૃત અવસ્થામાંથી જાગે છે. રાહુની પહેલી નજર તમારા પર પડશે, જેના કારણે સિંહ રાશિના જાતકો તમારી સ્થિતિ અચાનક બગડવા લાગશે. તમને માનસિક સ્વાસ્થ્યના નિર્ણયો લેવામાં મુશ્કેલી પડશે. પરંતુ મિત્રો, જો તમે જ્યોતિષીય ઉપાયો કરો છો તો તમે રાહુના પ્રભાવને ઘણી હદ સુધી ઘટાડી શકો છો. મિત્રો, દર મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ અને હનુમાનજીને સિંદૂર ચઢાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. નંબર 2, ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે રાહુની જાગૃત અવસ્થા ધનુ રાશિના જાતકોના જીવનમાં સોનેરી લહેરો લાવશે. મિત્રો, આ અવસ્થા તમારા માટે પડકારોનો અંત લાવશે અને પરિસ્થિતિઓમાં સુધારો લાવશે. રાહુના પ્રભાવની સાથે તમને શનિ અને ગુરુના આશીર્વાદ પણ મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 18 વર્ષ પછી રાહુની જાગૃત સ્થિતિ ધનુ રાશિના રાહુના લોકોને ફક્ત લાભ આપશે. નંબર 3, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 2 સપ્ટેમ્બરથી રાહુની જાગૃત સ્થિતિ મેષ રાશિના જાતકો પર સુનામી લાવશે.
મિત્રો, રાહુની જાગૃત સ્થિતિ મેષ રાશિના જાતકો માટે ખૂબ જ પીડાદાયક રહેવાની છે, કારણ કે મેષ રાશિ પર શનિના ધૈયા તેમજ રાહુનો પ્રભાવ પડશે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. રાહુ આ સમયે તમારા જીવનમાં માનસિક અશાંતિ અને કૌટુંબિક મતભેદ લાવશે. મિત્રો, 2 સપ્ટેમ્બર પછી મેષ રાશિના લોકોએ સાવધાન રહેવું જોઈએ. મિત્રો, ઉપાય એ છે કે સતત 5 મંગળવાર સુધી હનુમાન મંદિરમાં જાઓ અને હનુમાનજીને 108 તુલસીના પાનની માળા ચઢાવો અને તેમને લાલ સિંદૂર ચઢાવો. તમને તમારી મુશ્કેલીઓમાંથી રાહત મળશે. નંબર 4. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 2 સપ્ટેમ્બરથી રાહુનું મૃત અવસ્થામાંથી જાગવું વૃષભ રાશિના જાતકો માટે જીવનમાં નવા પડકારો ઊભા કરશે. તમારા જીવનમાં ખૂબ મોટો વળાંક શરૂ થશે. રાહુનો પ્રભાવ તમારા પર ખૂબ જ ખતરનાક રહેશે. મિત્રો, રાહુની જાગૃત અવસ્થાની અસર ઓછી કરવા માટે દર શનિવારે શનિદેવને તલનું તેલ અર્પણ કરો અને શનિના બીજ મંત્રનો દરરોજ 108 વખત જાપ કરો. પ્રાપ પ્રો સહ શાશાય નમઃ. નંબર 5. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી કુંભ રાશિમાં રાહુની જાગૃત અવસ્થા એટલે કે શનિ રાશિમાં કુંભ રાશિના લોકો માટે નવી તકો લાવી રહી છે. હવે જીવનમાં ઘણી ખુશીઓ આવશે, કારણ કે રાહુ હવે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ કરવાનું શરૂ કરશે, જેના કારણે કુંભ રાશિના લોકોની હિંમત સારી રીતે વધશે, જેના કારણે તમે મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશો અને તમારું ફિટનેસ સ્તર મજબૂત દેખાશે. નંબર 6. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુ મિથુન રાશિના લોકો પર આશીર્વાદ વરસાવવાનો છે, જેના કારણે મિથુન રાશિના નક્ષત્રો ઉગશે. 2 સપ્ટેમ્બરથી તમારા જીવન પર ખૂબ જ સકારાત્મક અસર પડશે, કારણ કે ગુરુ તમારી રાશિનો સ્વામી છે અને રાહુ ગુરુ સાથે યુતિમાં રહેશે, જેના કારણે ઘણા લોકોના ઘરમાં નાના બાળકનું હાસ્ય ગુંજશે, જેના આગમનથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ જરૂરથી લખજો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.